નમસ્કાર મિત્રો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર ઘટાડો થયો છે વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાડત્રીસ રૂપિયા દસ ગ્રામ સોનું સાઠ હજાર ત્રણસો વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રણ હજાર સાતસો રૂપિયા આગળ વાત કરી લઈએ તો મિત્રો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડોક ઘટાડો થયો છે તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું જેની અંદર આજે એક ગ્રામ ચાંદી છ વેચાઈ રહ્યું છે છે ગ્રામ ગ્રામ ચાંદીના ભાવ ચાંદી છસો ને વેચાઈ રહ્યું છે અને ચાંદી છોતેર હાજર નવસો માં વેચાઈ રહ્યું છે તો મિત્રો ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે આગળ વાત કરી લઈએ તેની પહેલા જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યુ